Crime reporters TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરમગામ નળસરોવર રોડ ઉપર જેજરા તરફ જવાના એપ્રોચ રોડ ઉપરથી ચાર પોઈન્ટ અઠ્યાસી લાખના દારૂ સાથે ચડિયા ગામનો કાર ચાલક ઝડપાઈ ગયો હતો, જ્યારે બીજો આરોપી ફરાર થવામાં સફળ થયો હતો. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે દારૂ, કાર, મોબાઈલ સાથે રૂપિયા બાર લાખ ત્રાણું હજાર સાતસો ચાલીસના મુદ્દામાલ કબજે કરી આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નળસરોવર પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી.
અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે સચાણા નળસરોવર ઉપરથી એક ઇનોવા ગાડીમાં વિદેશી દારૂ ભરીને નીકળનારી છે. તે બાતમીના આધારે જેજરા એપ્રોચ રોડ ઉપર વોચ ગોઠવતા બાતમીવાળી ઇનોવા આવતા ઇશારાથી રોકી તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરની બોટલ નંગ સાતસો ચુમ્માલીસ, જેની કિંમત ચાર લાખ અઠ્યાસી હજાર સાતસો ચાલીસ, ઇનોવા ગાડીની કિંમત રૂપિયા આઠ લાખ, મોબાઈલ ફોન પાંચ હજાર મળી કુલ રૂપિયા બાર લાખ ત્રાણું હજાર સાતસો ચાલીસના મુદ્દામાલ સાથે કાર ચાલક અશોક હમીરભાઈ પટેલ રે જાડિયા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, જ્યારે બીજો આરોપી ડ્રાઈવરની બાજુમાં બેઠેલ સતરાભાઈ પીરાભાઈ રબારી, રહેવાસી ધરણધોર, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા પોલીસને જોઈ ભાગી છૂટવામાં સફળ થયો હતો. પોલીસે ભાગી ગયો આરોપી દારૂ બિયરનો જથ્થો મંગાવનાર ઈસમ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર જશવંત ઠાકોર, વિરમગામ.